સુરતમાં નર્સિંગ અભ્યાસની બોગસ ડિગ્રી અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો રોષ પ્રજા અને વિદ્યાર્થીઓમાં જોવા મળી રહ્યો છે. કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ આવી જ પ્રવૃત્તિ કરતી હતી, પરંતુ તેની સામે યોગ્ય કાર્યવાહી ન થતાં યુથ કોંગ્રેસ અને NSUI દ્વારા કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને NSUIના સભ્યો દ્વારા નકલી not collector કચેરીમાં ઉડાડી વિરોધ વ્યક્ત કરાયો હતો. વિદ્યાર્થીઓ સાથે થયેલ કરવામાં આવેલા NSUI અન્યાયને પગલે NSUI કાર્યકર્તાઓએ નકલી નોટનો વરસાદ વરસાવીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમનો મુખ્ય વિરોધ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટના ખોટા અભ્યાસ કાર્યક્રમ અને કોર્સના નામે વિદ્યાર્થીઓની ઓરિજિનલ ડોક્યુમેન્ટના જમા લેવા પર કેન્દ્રિત હતો. વિરોધકર્તાઓએ દાવો કર્યો હતો કે આ સંસ્થા દ્વારા બોગસ એડમિશન લેવાનું અને વિદ્યાર્થીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરવામાં આવતા તેમનું ભવિષ્ય ખતરામાં મૂકવામાં આવે છે. NSUIના ગુજરાત પ્રદેશ પ્રમુખ નરેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓએ ફરિયાદ કરી હતી કે તેમને બેંગ્લોરમાં અભ્યાસ કરવા માટે ખોટી રીતે એડમિશન આપવામાં આવ્યું હતું અને ફી સ્વીકારી રહી હતી. 20 વર્ષથી વધુ સમયથી આ સંસ્થા એડમિશન અને અભ્યાસક્રમોનું શોષણ કરી રહી છે. વિદ્યાર્થીઓના કાનૂની અધિકાર પર આર્થિક અને માનસિક આડઅસર પડી રહી છે. તેમણે સરકાર અને કાયદેસરની એજન્સીથી તાત્કાલિક કાર્યવાહી કરવા નીતિ અપનાવવી જોઈએ. તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને વિશ્વાસભરી વિવાદિત આ સંસ્થાને ઋણકારક બનાવનાર વિદ્યાર્થીઓને તેમના પરિવારોએ હવે સંસ્થાનો ભરોસો ગુમાવી દીધો છે અને પરિણામે તેમના આ વ્યવહાર સામે કાયદેસર પગલાં લેવાનો પ્રસ્તાવ છે.
કરીને ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એક ટ્રેન્ડ હોય નકલીનો, એવી જ રીતના સુરતમાં જે મા કામલ નર્સિંગ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, આ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા આદિવાસી બાળકોના કરોડો રૂપિયા અને ઓરિજિનલ દસ્તાવેજો પોતે લઈ અને ક્યાંક ફ્રોડ કર્યું છે. આને લઈને અમે આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે જેને મેડિકલ કાઉન્સિલની પરમિશન નથી, જેને ગુજરાત સરકારની પરમિશન નથી, છતાં આવા બોગસ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા હજારો વિદ્યાર્થીઓને છેતરી અને લાખો રૂપિયા ફી વસૂલી છે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લીધા છે અને ક્યાંક આ વિદ્યાર્થીઓના ભવિષ્યને ક્યાંક અંધકારમય બનાવવાનું કામ આવી બોગસ ઇન્સ્ટિટ્યૂટના જે સંચાલકો છે કરી રહ્યા છે. હોમ મિનિસ્ટરનું જ્યારે આ જિલ્લો હોય અને આ જિલ્લાઓમાં જ આવા બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલતા હોય અને ખુલ્લેઆમ ચાલતા હોય, છેલ્લા એક મહિનાથી આ વિવાદ ચાલે છે, છતાં સરકાર કોઈ બોલવા તૈયાર નથી. વિદ્યાર્થીઓ રસ્તે રઝળી રહ્યા છે અને કોઈ પણ પ્રકારના સરકારે જે પગલાં ભરવા જોઈએ ભરતા નથી. ત્યારે આજે અમે કલેક્ટરશ્રી પાસે રજૂઆત કરવા આવ્યા છે. ત્રણ માંગણીઓ હતી અમારી. પહેલી માંગણી કે જે આ વિદ્યાર્થીઓને છેતરી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને ફી પડાવી લીધી છે એ તાત્કાલિક પાછી આપવામાં આવે. આ મા કામલ બોગસ ઇન્સ્ટિટ્યૂટ ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે, સીબીઆઈ તપાસ મૂકવામાં આવે અને જેટલી પણ આવી બોગસ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એ સરકાર બંધ કરે એવી માંગ સાથે આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરવા ગયા હતા.